vadodara શહેરની એમએસ યુનિવર્સિટીની લો ફેકલ્ટીમાં ટીમ એલએફએસના વિરોધ પ્રદર્શન પહેલા જ ફેકલ્ટીએ વિદ્યાર્થીઓની તમામ માંગ માની લેતા વિદ્યાર્થીઓ દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. vadodara શહેરની વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં ટીમ એલએફએસએ દ્વારા લો ફેકલ્ટી અને હેડ ઓફિસ ખાતે બસોથી વધુ વિદ્યાર્થીઓએ સાથે મળી ઉગ્રથી ઉગ્ર આંદોલનનું આયોજન કર્યું હતું, જેનો મુખ્ય મુદ્દો એલઓઆરનો છે. ઇન્ટર્નશીપ કરવા માટે થઈને ફેકલ્ટી વડે વિદ્યાર્થીઓને તેમની પસંદગીના સ્થળ પર ઇન્ટર્નશીપ કરવા લેટર ઓફ રેકમેન્ડેશન એટલે કે એલઓઆર આપવામાં આવી રહ્યા નથી, જેથી પૂર્વ વાઇસ ચાન્સેલર અને રજિસ્ટ્રારને પણ રજૂઆત કરવા છતાં તેનો નિવેડો આવ્યો નથી, જેને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવનાર હતું. જેમાં સમગ્ર ફેકલ્ટીના ક્લાસમાં અભ્યાસ બંધ, ફેકલ્ટીને તાળાબંધી તથા હેડ ઓફિસને તાળાબંધી જેવા વિરોધ પ્રદર્શનના કાર્યક્રમો કરવામાં આવનાર હતા. જોકે તે પૂર્વે જ યુનિવર્સિટીની લો ફેકલ્ટીએ વિદ્યાર્થીઓની તમામ માંગો માની લેતા ફેકલ્ટી સ્ટુડન્ટ એસોસિએશન દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જ્યાં લો ફેકલ્ટીના ડીનને મોં મીઠું કરાવી અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
એલઓઆર એટલે કે જે વિદ્યાર્થીઓને જે એક મહિનાની ઇન્ટર્નશીપ આવે છે, એમાં જ્યુડિશિયલ ઇન્ટર્નશીપ આવે, અલગ અલગ જે એસેમ્બલીમાં જઈ શકે વિદ્યાર્થીઓ, તેમજ લો મિનિસ્ટ્રીમાં જઈ શકે. તો ફેકલ્ટી વડે એમને જ્યાં ઈચ્છિત જે ઇન્ટર્નશીપ મેળવવા માટે એલઓઆર આપવામાં નહોતું આવતું. ફેકલ્ટીએ એક બાઉન્ડ લિમિટ્સ કરી દીધી હતી અને એ જ જગ્યાએ એમને મોકલવા દેવા મોકલતા હતા અને એમની ઈચ્છા મુજબ એમને જવા દેવામાં આવતા ન હતા. જ્યારે બાર કાઉન્સિલનો ટ્વેન્ટી ફિફ્થ શેડ્યુલ કહે જ છે કે લો સ્ટુડન્ટ કોઈપણ જગ્યાએ એમની ઈચ્છા મુતાબિક ઇન્ટર્નશીપ જઈને કરી શકે છે. તો મારી માંગણી હતી કે વિદ્યાર્થીઓને એમની ઈચ્છા મુજબ ઇન્ટર્નશીપ કરવા આપવામાં આવે અને એના માટે અમે આજે આંદોલન પણ કરવામાં હતા કરવામાં આવે આવવાના હતા, જેનો અમારો મેસેજ તમામ જગ્યાએ પડી ગયેલો. અમારા આંદોલનના જે મેસેજના ફળ સ્વરૂપે યુનિવર્સિટી સત્તાધીશો અને તમામ લોકો ઉજાગર થયા અને એમને જે અમારી જે માંગણીઓ હતી એલઓઆરની એ સ્વીકાર કરી અને અમારી જે મુખ્ય માંગણી હતી કે વિદ્યાર્થીઓને એમની ઈચ્છા મુજબના કોર્સમાં જવા માટે એલઓઆર મળે, તો એમની ઇન્ટર્નશીપ માટે હવે એલઓઆર મળશે એવી રીતની એમના વડે જાહેરાત કરવામાં આવી છે. આજે અત્યારે અમારી જે માંગણીઓનો સ્વીકાર થયો છે એના ફળ સ્વરૂપે અમે પેંડા લઈને આવ્યા છીએ અને સેલિબ્રેશન કર્યું છે કે હવે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે યુનિવર્સિટી ચેડા નહીં કરે અને એમને જે ઈચ્છિત જગ્યા ઇન્ટર્નશીપ છે ત્યાં એમને કરવા મળશે અને એના માટે એમને એલઓઆર મળશે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.